નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarati_Gyanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વડોદરા મહાનગરપાલિકા દ્વારા નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, આ ભરતી સુપરવાઇઝરની પોસ્ટ માટેની છે. વિદ્યાર્થી મિત્રો, પગાર ધોરણ જોઈએ તો 40,800 છે. ફોર્મ ભરવા માટેની લાસ્ટ ડેટ છે 29/2/2024. તો વિદ્યાર્થી મિત્રો, તમે 29/2 સુધી ફોર્મ ભરી શકો છો. 29/2 લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવાની, તો 29/2 સુધી તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. તો મિત્રો, ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ તો મિત્રો, વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડીને સીધી ભરતી માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં ગાર્ડન સુપરવાઇઝરની ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. મિત્રો, જેમાં કુલ 5 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં બિન અનામતની 3 જગ્યા છે, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે એક જગ્યા છે અને અનુસૂચિત જનજાતિ માટે એક જગ્યા છે. આમ 5 જગ્યા પર ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, લાયકાત એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, BSc horticulture with first class અને એમએસસી હોર્ટિકલ્ચર બાગાયત ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીં 3 વર્ષ માટે 40,800 માસિક ફિક્સ વેતન પગાર આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીં એજ જોઈએ તો 21 વર્ષથી 35 વર્ષ સુધીના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. વિદ્યાર્થી મિત્રો, વધુ માહિતી જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, ઉપર જણાવેલ જગ્યા માટે ઉમેદવારી કરતા પહેલાં ઉમેદવારે પોતે જરૂરી પાત્રતા ધરાવે છે કે નહીં તેની ખાતરી કરવી. વિદ્યાર્થી મિત્રો, અહીં રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ 10/9/2024થી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને 29/9/2024 સુધી ફોર્મ ભરાવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, વહેલી તકે ફોર્મ ભરી દેવાના રહેશે. ફોર્મ ભરવા માટે તમે વડોદરા મહાનગરપાલિકાની ઓફિશિયલ વેબસાઇટ www.vmc.gov.in ઉપરથી લોગિન કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી સ્વીકાર્યાની છેલ્લી તારીખના રોજની ગણવામાં આવશે, તો તે ધ્યાન રાખવું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી વડોદરા મહાનગરપાલિકા ભરતીની સંપૂર્ણ માહિતી. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા બીજા વીડિયો જોવા માંગતા હોય તો Gujarati_Gyanની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.